નમસ્કાર દર્શક મિત્રો, Nirmana Newsની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, અત્યારે હાલ ભારતની વાત કરવામાં આવે તો ભારત સૌથી પહેલાં તો જે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, ત્યારબાદ એર સ્ટ્રાઇક અને અત્યારે હાલ ડિજિટલ સ્ટ્રાઇક કરવા તરફ આગળ વધી ગયું છે. જ્યારે સૌથી પહેલી વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી જૂને જે સૌથી પહેલી વાર જ્યારે ઓગણસાઠ જે એપ્લિકેશન હતી ચાઇનાની તેને બેન કરીને ત્યારબાદ આજે પણ જે રીતે સુડતાલીસ ચાઇનીઝ જે એપ્લિકેશન છે તેને બેન કરવાની વાત કરી છે. અને તેની સાથે જ્યારે ભારત સરકારની વાત કરવામાં આવે તો ભારત સરકારની ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી જે મિનિસ્ટ્રીએ એમ પણ કહ્યું હતું કે હજુ પણ અઢીસો કરતાં વધારે એપ્લિકેશનને બેન કરવામાં આવી શકે છે. કારણ કે જ્યારે ભારતની વાત કરવામાં આવે તો ભારતની જે સાયબર સુરક્ષા છે તેને લઈને અનેક એવા સવાલ ઊભા થઈ રહ્યા છે અને તેની સાથે હવે એક નવો કાયદો પણ લાવવામાં આવશે તેમાં તેવી વાત કરવામાં આવી છે. ઘણા બધા અત્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે પહેલાં સાયબર સિક્યોરિટીની વાત થતી હોય છે તો પહેલાં પણ જ્યારે ચાઇનીઝ એપ્લિકેશન સિવાયની પણ જે ઘણી બધી એપ્લિકેશન છે કે જેમાં સાયબર સિક્યોરિટીના પહેલાં પણ સવાલ ઊભા થતા હતા અને અત્યારે હાલ પણ સવાલ ઊભા થાય છે, પરંતુ કેમ માત્ર માત્ર ચાઇનીઝ એપ્લિકેશન અત્યારે હાલ બંધ કરવામાં આવી અને તેની સાથે બીજી ઘણી બધી એવી એપ્લિકેશનો છે કે જેના અત્યારે હાલ પણ ડેટા લીક થતો હોય છે. જ્યારે ભારતની વાત કરવામાં તો ભારત સરકાર દ્વારા જે આ એક ડિજિટલ સ્ટ્રાઇક કરવામાં આવી છે તેના લઈને આપણે વાતચીત તો પછી કરીશું, પરંતુ પહેલાં જોઈ લઈએ એક વિશેષ અહેવાલ. ટિકટોક સહિતની ઓગણસાઠ ચાઇનીઝ એપ્લિકેશન બેન કર્યા બાદ હવે કેન્દ્ર સરકારે અન્ય સુડતાલીસ ચાઇનીઝ એપ બેન કરી છે. મીડિયા રિપોર્ટ અનુસાર તમામ એપ દેશની સુરક્ષા માટે જોખમકારક હોવાથી અને ચીન સરકારને ડેટા શેર કરતી હોવાથી તેને બેન કરવામાં આવી છે. સત્તાવાર રીતે ટૂંક સમયમાં સરકાર આ તમામ સુડતાલીસ એપનું લિસ્ટ પણ જાહેર કરશે. ચાઇનીઝ કંપની અલીબાબા સાથે જોડાયેલી અને વિવિધ કેટેગરીમાં સામેલ થતી બસો પચાસ ચાઇનીઝ એપ પણ સરકારના રડારમાં છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈના અહેવાલ અનુસાર ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મિનિસ્ટ્રીએ બેન કરવામાં આવેલી એપ્લિકેશનની કંપનીઓને તેની જાણ કરી છે. સરકારે ચેતવણી આપતા કહ્યું હતું કે જો આ બેન કરવામાં આવેલી એપ્લિકેશન ફરી ભારતમાં કાર્યરત થઈ તો સરકાર તેના નિયમોનો ભંગ કરવા બદલ કાર્યવાહી કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર સરકારે અન્ય બસો પચાસથી વધારે ચાઇનીઝ એપ્લિકેશનનું લિસ્ટ બનાવ્યું છે. તેમાં પોપ્યુલર ગેમિંગ એપ પબજી પણ સામેલ છે. આ એપ મૂળ તો દક્ષિણ કોરિયાની છે, પણ તેને ચીનમાં ડેવલપ કરવામાં આવી છે. આ લિસ્ટમાં શાઓમીની ઝીલી, ચાઇનીઝ ઈ કોમર્સ સાઇટ અલીબાબાની અલી એક્સપ્રેસ એપ, બાઇટ ડાન્સની રેસો અને you like સહિતની અનેક એપ્લિકેશન સામેલ છે.
મીડિયા રિપોર્ટ અનુસાર કેન્દ્ર સરકાર એપ્લિકેશન માટે નવા કાયદો બનાવવા જઈ રહી છે. નવા કાયદા માટે ડ્રાફ્ટ તૈયાર કરવા માટે સરકારી એજન્સીઓ કામ કરી રહી છે. સાયબર સુરક્ષા વધારવા માટે અને ભારતીય યુઝર્સનો ડેટા સુરક્ષિત રાખવા માટે નવા નિયમો લાવવામાં આવી શકે છે. Bureau report, Nirmana news. દર્શક મિત્રો, એક બાજુ જ્યારે સાયબર સિક્યુરિટીની આપણે વાત કરતા હોઈએ છીએ અને તેને લઈને પણ હવે ભારત સરકાર દ્વારા નિયમો ઘડવામાં આવશે અને તેમાં પણ નવો કાયદો ઘડવામાં આવશે અને તેની સાથે જ્યારે કોઈ પણ એપ્લિકેશનને બેન કરવામાં આવશે તો તે એપ્લિકેશનને કેમ બેન કરવામાં આવ્યું છે તેના લઈને સ્પષ્ટીકરણ પણ તેમાં કરવામાં આવશે તેવું ભારત સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. કારણ કે જ્યારે ટિકટોકની વાત કરવામાં આવે તો તેના લઈને જે ઘણા બધા તેના યુઝર્સ હતા, પરંતુ ચાઇના દ્વારા જે ફરી એકવાર ટિકટોક લાઇટ કરીને પણ જે પ્લે સ્ટોર ઉપર મૂકવામાં આવ્યું હતું અને દરેક લોકો તેનો પણ ઉપયોગ કરતા થયા હતા, પરંતુ તે એપ્લિકેશન બેન થઈ ગઈ છે અને તે કયા કારણોસર બેન થઈ છે તેનું સ્પષ્ટીકરણ તેમાં જ આપવામાં આવશે તેવું સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેના મુદ્દાને લઈને ચર્ચા વિચારણા કરવા માટે આપણી સાથે જોડી ગયા છે સ્મિત સોમેશ, જેઓ ટેકનોલોજી ગુરુ છે, અને વિનોદભાઈ ગામટુ, જેઓ ફોરેન અફેર્સ એક્સપર્ટ છે. જે આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં સ્મિતભાઈ, હું આપને પૂછવા માંગીશ, કારણ કે આપ જે રીતે ટેકનોલોજી ગુરુ છો અને તેમાં પણ જ્યારે ભારતની જે એક ડિજિટલ સ્ટ્રાઇક જે અત્યારે હાલ થઈ ગઈ છે, પહેલાં ઓગણસાઠ એપ્લિકેશનને જે બેન કરવામાં આવીને ત્યારબાદ આ સુડતાલીસ એપ્લિકેશનને જે ચાઇનીઝ હતી તેને બેન કરવાની જે વાત થઈ છે અને તેમાં પણ તેને બેન કરી દીધી છે, આ પગલાંને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા બધા પ્રેક્ષકોને નમસ્તે. આ એક એવી વસ્તુ છે કે એકદમ જ ભારત સરકાર જાગી અને એક ડિજિટલ ક્રાંતિની તરફ આપણે આગળ વધી ગયા. બહુ પહેલા એવું હતું કે આપણે એપ્લિકેશનો અને વેબસાઇટ્સ કે પછી બધી જગ્યાથી ડેટા જે કલેક્ટ કરવામાં આવતો હતો એને એના પર કોઈ અંકુશ નહોતો. હવે એવું છે કે જ્યારે કોઈ બીજા દેશમાંથી કોઈ એપ્લિકેશન સ્ટાર્ટ થાય છે અને આપણા દેશમાં આવે છે અને પ્રખ્યાત થાય છે, ત્યારે આપણને ખબર પડે છે કે બધાનો ડેટાનો દુરુપયોગ થઈ રહ્યો છે અથવા ડેટાનો એક વેપાર થઈ રહ્યો છે, અલગ અલગ કેમ્પેન્સમાં અલગ અલગ રીતે એનો ઉપયોગ થઈ રહ્યો છે. હવે આપણે ટેકનોલોજીની રીતે જોઈએ તો આ બધો ડેટા જે છે એ એક આપણે સોઇલ કહીએ, સોઇલ એટલે કે જમીન કહીએ, જેના બેઝ પર બધી અલગ અલગ ઉત્પાદો પેદા થતા હોય છે, અલગ અલગ પેદાશો થતી હોય છે. પેદાશો એટલે કે હું તમને એક સાદો એક્ઝામ્પલ આપું કે આપણે કોઈ એક વેબસાઇટ પર જઈએ અથવા કોઈ એક મોબાઈલ એપ્લિકેશન પર જઈએ અને એની ઉપર આપણે કોઈ પણ એક સારી કંપનીના શૂઝ જોયા અથવા કોઈ એક પ્રોડક્ટ જોઈ. હવે આ એપ્લિકેશન શું કરે છે કે તમારી જે ઇન્ટરેસ્ટ છે અથવા તમારી જે પ્રોડક્ટ તમે જોઈ છે એને એ લોકો ટ્રેક કરે છે. એટલે માન લો કે એક વ્યક્તિ તમારી દુકાને આવ્યો અને એક પ્રોડક્ટને જોઈને ગયો, બીજી વખત આવ્યો, ત્રીજી વખત આવ્યો, ચોથી વખત આવ્યો, એટલે તમને એક વખત તો ધ્યાન જશે જ કે આ વ્યક્તિ એ તમારી દુકાનમાં આવે છે, એક પ્રોડક્ટ જોવે છે અને જાય છે. હવે આ જે વસ્તુ છે એને આ લોકો અલ્ગોરિધમ સાથે એક સાયન્ટિફિક રીતે એક ક્લિક ફનલ આપણે કહીએ છીએ, અથવા પેજીસની અંદર એક એલ્ગોરિધમ એ લોકો સેટ કરે છે કે વ્યક્તિ તમારી પ્રોડક્ટ ઉપર આવ્યો ને એ ચેક કરી રહ્યો છે તો આપણે એને પ્રોડક્ટ વેચી શકીએ છીએ. આ જ રીતે ચાઇનીઝ એપ્લિકેશન શું કરે છે કે એ અલગ અલગ ટાઈપનો ડેટા તમારો કલેક્ટ કરે છે. એટલે કે સપોઝ તમારા કલર કોમ્બિનેશન તમને કયો ગમે છે, કઈ પ્રોડક્ટ ગમે છે, કઈ પાર્ટીની અંદર, પોલિટિકલ પાર્ટીમાં તમે ઇન્ટરેસ્ટેડ છો, આ ડેટાને એ લોકો જાણતા અજાણતા તમારી જોડેથી લઈ લે છે.
હમ
જ્યારે ભારતની ગવર્મેન્ટ પાસે આની ઉપર અંકુશ હોય અને આપણે પેનિટ્રેશન ટેસ્ટિંગ જે કહીએ છીએ, ટેકનોલોજીકલ લેંગ્વેજની અંદર આપણે એમ કહીએ કે વેબસાઇટની અંદર અથવા એપ્લિકેશનની અંદર એમાંથી ડેટાનો ફ્લો કઈ જગ્યાએ જઈ રહ્યો છે એ મને ખબર છે, એનો એનો અર્થ એવો થાય કે હું ડેટાનો વ્યવસ્થિત ઉપયોગ કરી રહ્યો છું.
જી જી
પણ આપણે બહુ પહેલા એક એક્ઝામ્પલ લઈએ કે બ્લેકબેરી મેસેન્જર હતું, એની ઉપર અંકુશ કરવાનો પ્રયત્ન કર્યો હતો ગવર્મેન્ટે. આ જ રીતે ચાઇનીઝ એપ્લિકેશનો ઘણી બધી છે કે જેની ઉપર અંકુશ લાવવાની ખાસ જરૂર છે. ધીરે ધીરે જે આપણો ડેટા છે એનો એનો દુરુપયોગ થવા માંડ્યો અને ડેટા જે છે એ લીક થવા માંડ્યો, ક્યાંક ને ક્યાંક ડાર્કનેટની ઉપર આ ડેટા લીક થતો હતો. એટલે ગવર્મેન્ટ સફાઈ જાગી અને એ લોકોએ ચીનની સાથેના સંબંધોની સાથે સાથે એની જેટલી પણ જેટલી પણ જાસૂસી ડિવાઇસો હતી અથવા જેટલી પણ એપ્લિકેશનો હતી એની ઉપર અંકુશ લાવવાનો સ્ટાર્ટ કર્યો.
જી જી હમ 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 હમ
અને આ એક ડિજિટલ ડોમિનન્સની સાથે લોકોએ શું કર્યું કે જેટલી એપ્લિકેશનો છે એને વન બાય વન એ લોકો સ્ટોપ કરી રહ્યા છે.
હમ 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 જી
અચ્છા, આનાથી શું થશે? આનાથી એ થશે કે તમે તમારા પર્સનલ ફોટો બીગો લાઈવ પર મૂકો છો, તમારા ટિકટોકના વિડીયો બનાવો છો, અને એના સિવાય તમે જેટલા પણ વિડીયો શૂટ કરો છો જે એના સર્વરની ઉપર સ્ટોર થાય છે એ એકચ્યુઅલી કોઈ દિવસ ડિલીટ થતા જ નથી.
હમ
તમે તમારા ફોનની અંદર કોઈ વિડીયો કે ફોટો લો અને તમે એમ વિચારો કે તમારા ફોટો અને વિડીયો તમે ફોનમાંથી ડિલીટ કરો એટલે જતો રહ્યો, એવું કદી હોતું નથી.
ઓકે.
જ્યારે પણ જ્યારે પણ આ એપ્લિકેશનનો ડેટા એ એમના સર્વર પર સ્ટોર થાય અને તમે ડિલીટ કરો, તમને બતાવે કે ડિલીટ થઈ ગયો છે, પણ એકચ્યુઅલી ડિલીટ થતો જ નથી કોઈ દિવસ.
અચ્છા, ઓકે ઓકે okay
એટલે હા, એટલે આ રીતે ડેટા જે છે એ લીક થતો હોય છે.
ઓકે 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 વિનોદભાઈ, હું આપને આ જ પ્રશ્ન પૂછવા માંગીશ, કારણ કે તમે જે રીતે ફોરેન અફેર્સ એક્સપર્ટ છો, એક બાજુ આપણે ડિજિટલને અત્યારે હાલ ઘણું બધું મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે કે જે રીતે દરેક લોકો ડિજિટલ પેમેન્ટ વધારે પડતું કરે, ડિજિટલી દરેક લોકો અત્યારે હાલ આગળ આવે છે. સૌથી પહેલાં જે કામ બધા જે કાગળ ઉપર થતા હતા તેને પણ અત્યારે હાલ ડિજિટલ ક્ષેત્ર પર આગળ લઈ ગયા, અને પરંતુ અત્યારે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા એક આ પ્રકારની જે સ્ટ્રાઇક કરવામાં આવી છે, ડિજિટલ સ્ટ્રાઇક, તમે તેને કઈ રીતે જોઈ રહ્યા છો as a foreign affairs expert?
See, જે ટેકનિકલ એનાલિસિસ છે એ તો મારા મિત્રે કરી દીધું છે, એટલે એ તો એ ફેક્ટ છે.
જી
પણ આ જે છે ને, મોર દેન ટેકનિકલ એનાલિસિસ પ્રમાણે હું તમને કહું કે જે ગલવાન વેલીમાં જે આપણું જે ટ્વેન્ટી સોલ્જર્સની જે જે કિલિંગ થયું છે, in a way I would say.
hmm hmm
અને એના પછી છે ને ગવર્મેન્ટ ઓફ India છે ને કે બહુ સ્ટર્ન એક્શન લીધા છે. નો ડાઉટ, આપણે બી છે ને મોર દેન ટ્વેન્ટી આપણે લોકોના સોલ્જર્સને બી આપણે કિલ કર્યા છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ આમાં શું છે કે જે ફેક્ટ શું છે કે ચાઇનીઝ આર્મી જે છે ને જે ઇન્ટ્રુડ કરી છે, જે ઘૂસણખોરી ઘૂસણખોરી કરી છે અને એની સાથે છે મિલિટરી લેવલ અને ડિપ્લોમેટિક વે પર હજુ વાતચીત ચાલે છે.
હમ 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 હમ
એવું ફેક્ટ છે કે હજુ જે એલએસી પર જે સ્ટેટસ ક્વો હતી, coronavirus પહેલાની જે સિચ્યુએશન હતી કે જનવરી કહો કે ફેબ્રુઆરી, એ હજુ સ્ટેટસ ક્વો પર હજુ એ લોકોએ મેન્ટેન નથી કર્યું. નાવ ગવર્મેન્ટ ઓફ India પાસે શું છે કે જેટલા ઓપ્શન્સ છે બધા ટ્રાય કરી રહી છે. હું તમને વન બાય વન એના ઓપ્શન્સ કહું છું. Number one, militarily we responded to them અને આપણે બી લગભગ ફોર્ટી થ્રી કે ફોર્ટી સેવન જે સોલ્જર્સ એ લોકોના માર્યા છે. ડિપ્લોમેટિકલ ચેનલ ચાલુ છે, બિહાઇન્ડ the door એ પણ ચાલુ છે. થર્ડ છે ને ઇકોનોમિક સેન્કશન્સ, જે તમે જોયું છે કે અત્યાર સુધી યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના તમે સાંભળ્યું છે કે ઇકોનોમિક સેન્કશન બીજા કન્ટ્રીઝ પર નાખે છે. India ફર્સ્ટ ટાઈમ છે ને તમે જોવા જાઓ, in fact United States of America જેવું કન્ટ્રી પણ છે ને કે અમુક એપ છે ને બેન નથી કરી રહ્યું ચાઇનાની. વાત કરી રહ્યા છે પણ હજુ સુધી બેન નથી કર્યું. It is only the government of India in the world which banned the mobile applications. પહેલા બી કરી અને અત્યારે આ જે કોપી કેટ્સ છે, ખરેખર જે કોપી કેટ્સ છે એમની, દાખલા તરીકે ટિકટોક છે તો ટિકટોક લાઇટ્સ હતી, એવી રીતે બધી બેન કરી. આનાથી શું થાય છે કે સપોઝ હું તમને એક્ઝામ્પલ આપું કે ટિકટોકની તમે ફક્ત ખાલી એપ્લિકેશન બેન કરી તો એમાં એ કંપનીને મોર દેન સિક્સ બિલિયન ડોલર્સનો જે લોસ થવાનો છે. હવે ફક્ત એક જ એપને આટલું નુકસાન થાય છે એટલે તમે ઇમેજિન કરી શકો કે એનું મેગ્નિટ્યુડ કેટલું હશે કે કેટલા લેવલ પર એમના ચાઇનીઝ કંપનીઝને, I would say not China government, Chinese કંપનીને મોટા લેવલ પર નુકસાન થશે. સો એક મેસેજ આપવાનો છે. રીઝન એમ છે કારણ કે ચાઇના ચાઇનાનું એક એટીટ્યુડ છે સલામી સ્લાઇસિંગ. નાવ સલામી સ્લાઇસિંગ નો મતલબ શું છે કે દર વર્ષે એના જે બી નેબરિંગ કન્ટ્રીઝ છે, દાખલા તરીકે રશિયા છે કે મંગોલિયા છે કે India છે, કે જે એની લેન્ડ સાથે કનેક્ટેડ છે, એટલે જે શેરિંગ કરે છે બોર્ડર, કે મેરીટાઈમમાં છે કે ઇન્ટરનેશનલ વોટર્સમાં છે, એ શું કરશે? તમારે અડધો કિલોમીટર અંદર આવશે, પછી એક બીજો અડધો કિલોમીટર અંદર આવશે. વર્ષોથી એની આ ટેવ છે. તો એમાં શું છે, ક્યારેક માર ખાતું હોય છે. વિયેટનામે એને એને પછાડ્યો હતો. નાઇન્ટીન સિક્સટી નાઇનમાં રશિયામાં લોકો ઘૂસ્યા હતા, રશિયામાં બી એ લોકોને બહુ માર પડી હતી. જે ગલવાનમાં બી આ લોકોને માર પડી છે. એટલે શું છે, માર પડે પછી આ લોકો પાછળ જતા રહેતા હોય છે. તો આજે જે સલામી સ્લાઇસિંગ છે ને, અત્યારે એમને રોંગ ટાઈમ પર India સાથે જે કરી છે એના કારણે ગવર્મેન્ટ છે ને બધા એક્સપ્લોર કરી રહી છે. ગવર્મેન્ટ ઓફ India જે તમે કીધું ઇકોનોમિક સેન્કશન છે, ગ્લોબલ સ્લાઇસિંગ કરી રહી છે અને આ બધા પ્રકારના જે બી આપણી પાસે પોસિબલ એવેન્યુઝ જે છે કે ચાઇનાને કાઉન્ટર કરવા માટે એ આપણે કરી રહ્યા છે. એમાંથી one of them is banning digital applications.
ઓકે, તો એક બાજુ કહી શકાય કે જ્યારે અત્યારે હાલ ચાઇનાની જે એપ્લિકેશન છે તેને તો બેન કરવામાં આવી છે. સ્મિતભાઈ, હું આપની પાસે આવવા માંગીશ. સ્મિતભાઈ, માત્ર ને માત્ર ચાઇનીઝ એપ્લિકેશન આપણે બેન કરીએ છીએ અને તેમાં પણ જે અત્યારે સિક્યુરિટી લઈને ઘણા બધા સવાલ છે. ચાઇનીઝ એપ્લિકેશન સિવાય પણ ફેસબુક પણ એવી અત્યારે હાલ જે એપ્લિકેશન છે કે જેના કારણે પહેલાં પણ જે સિક્યુરિટી જે ડેટા હતા ને તે પણ ત્યાં લીક થયા હતા. તો શું લાગી રહ્યું છે કે જે તેને લઈને પણ અત્યારે હાલ સિક્યુરિટી સિસ્ટમમાં જે ઘણો બધો સુધારો વધારો કરવો જોઈએ ભારત સરકારે તેમ?
જી, હવે આની અંદર એવી વસ્તુ છે કે સપોઝ આપણે એક એપ્લિકેશનને બેન કરી અને એપ્લિકેશનોને ચેક કરવાની શરૂ કરી. તમે ગૂગલ પ્લે સ્ટોર પર જાઓ અને કદાચ એવું ટેસ્ટ કરો કે કેટલી એપ્લિકેશનોથી વાઈફાઈ હેક થઈ શકે. આપણે અત્યારે પણ જોઈએ કે ગૂગલ પ્લે સ્ટોરની ઉપર એટલી બધી એપ્લિકેશનો છે જે તમને એમ કે પ્રેન્ક છે અથવા ટેસ્ટિંગ માટે આપે છે, પણ એ બધાથી તમે વાઈફાઈને હેક કરી શકો છો. એના જે બ્રુટ ફોર્સ ટેકનિક આવે છે એની અંદર, એનાથી તમે બધા પાસવર્ડ જે છે એ ઓટોમેટિકલી ટેસ્ટ કરીને વાઈફાઈ ઓપન થઈ જાય. હવે આવી તો ડબમેશ છે, પછી બીજી ઘણી બધી એપ્લિકેશનો છે જે બેકએન્ડની અંદર ડેટા એના સર્વર એટલે કે ચાઇનાની અંદર હોય છે અને બધો ડેટા ચાઇનામાં જતો હોય છે. આના સિવાય પણ એવી ઘણી બધી એપ્લિકેશનો બીજા દેશોમાંથી આવી છે, જાણે કે આપણે બ્લુ વેલનો એક્ઝામ્પલ લઈ લઈએ. હવે બ્લુ વેલને પણ આપણે બ્લોક કરી હતી એક ટાઈમે. તો આવી રીતે ઘણી બધી એવી એપ્લિકેશનો છે જે અત્યારે આપણે રિસર્ચમાં મૂકવી જોઈએ. હવે દરરોજ નવા ડેવલપર્સ આવે છે, દરરોજ નવા એપ્લિકેશન ડેવલપર્સ અલગ અલગ એપ્લિકેશનો એપલના સ્ટોર ઉપર, પછી એન્ડ્રોઈડના સ્ટોર ઉપર, પછી જાવા જે સામ્બિયન ઓએસના ફોન હોય છે એની ઉપર મૂકતા હોય છે, નોકિયાના ફોન પર મૂકતા હોય છે. એક ટાઈમ એવો હતો કે નોકિયાના ફોનની અંદર બ્લુટૂથને હેક કરવા માટે પણ એક એપ્લિકેશન હતી, જેનાથી તમે બાજુના બ્લુટૂથ ઓન હોય એટલે એના ફોનમાંથી જેટલો ડેટા લેવો હોય તમે લઈ શકો. આ રીતે કેટલી બધી એપ્લિકેશનો છે જે ટેકનોલોજીકલી બહુ જ પ્રોબ્લેમેટિક છે. આપણે એક એક્ઝામ્પલ લઈએ, એક હું હટકે એક્ઝામ્પલ લઈશ. આજે યુવાનો વોચ ડોગ્સ કરીને ગેમ રમતા હોય છે.
હા.
એ આખી ટેકનોલોજી ઉપર છે કે તમે નેટવર્કની અંદર કઈ જગ્યાએથી સીસીટીવીને એક્સેસ કરી શકો, એની અંદર તમે ઇન્ફ્રારેડનો ઉપયોગ કરો, એની અંદર તમે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરો. એટલે આ બધી ટેકનોલોજી જેમ જેમ વધતી જાય છે, આપણા જે સ્ટુડન્ટ્સ છે એડવાન્સ નોલેજવાળા છે, આપણા સ્ટુડન્ટ્સનું મેથેમેટિક્સ અને લોજિક એટલું સારું હોય છે કે એ લોકો આવી બધી એપ્લિકેશનોને ટેસ્ટિંગ કરતા કરતા જે બનાવતા હોય છે એ શીખી જાય છે.
જી
અને આ એપ્લિકેશનો અત્યારે લોન્ચ થયેલી હોય છે અને ઘણી વખતે એવું હોય છે કે ઘણા લોકોને ખબર જ નથી હોતી કે આ એપ્લિકેશનનો ઉપયોગ આવો પણ થઈ શકે.
જી ઓકે
એટલે અત્યારે આખો ટ્રેન્ડ એવો ચાલી રહ્યો છે.
ઓકે વિનોદભાઈ, જ્યારે અત્યારે હાલ ભારતની વાત કરીએ તો ભારત જે અત્યારે વેપાર ક્ષેત્રે ઘણું આગળ વધી ગયું છે અને બીજી બાજુ જ્યારે ચાઇનાની વાત કરવામાં આવે તો અત્યારે હાલ આપણે જે ચાઇનાની એપ્લિકેશન જે બંધ કરવાની જે વાત કરી છે અને ત્યારબાદ જે ચાઇના જોડે અત્યારે હાલ જે વેપાર છે તેને પણ અત્યારે હાલ ક્યાંક રોકી લેવામાં આવ્યો છે. તો તમે અત્યારે હાલ તેને કઈ રીતે જોશો? કારણ કે અત્યારે હાલ ભારતની વાત કરવામાં આવે તો તે વિદેશી હુંડિયામણ એકઠી કરવા માટે અત્યારે હાલ આગળ વધી રહ્યું છે. બીજી બાજુ આત્મનિર્ભર ભારતની પણ જે વાત કરી છે, આ દરેક વસ્તુની અંદર જ્યારે ચાઇના જોડે જે અત્યારે ડિસ્પ્યુટ ઊભો થયો તેના અત્યારે હાલ જ્યારે ફોરેન અફેર એક્સપર્ટ જે રીતે તમે છો ને, તેમાં અત્યારે વેપાર ક્ષેત્રે કોઈ પછી હિલચાલ જોવા મળે તેવું લાગી રહ્યું છે?
હું ફ્રેન્કલી તમને કહું ને કે એક નેશનલિસ્ટિક પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ સારું લાગે કે આપણે એવું કહી દઈએ કે ચાઇનાને ટોટલ બોયકોટ કરો, એ નેશનાલિટી નેશનલિસ્ટિક પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ સારું છે. પણ હું તમને કહું કે તમે ચાઇનાને છે ને હંડ્રેડ પર્સન્ટ બોયકોટ ના કરી શકો.
જી
એનું રીઝન છે, દરેક કન્ટ્રીની એક સ્પેશિયાલિટી છે, આપણી એક પોતાની સ્પેશિયાલિટી છે, એમની પણ સ્પેશિયાલિટી છે. કારણ કે ત્યાં અમુક રો મટીરિયલ્સ ત્યાં જે આપણે સપોઝ રો મટીરિયલ્સ આપણે આપણે જે બીજા કન્ટ્રીઝ એને સપ્લાય કરીએ છીએ, પછી સેમી ફિનિશ્ડ કરીને કે ફૂલ ફિનિશ કરીને આપણને આપે છે. દાખલા તરીકે આપણે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે તો એપીઆઈમાં જે શું છે કે એ બહુ આગળ પડતા છે અને જે લેવલની ક્રેડિટ ફેસિલિટી જે મેન્યુફેક્ચરર્સને કે જે સપ્લાયર્સને આપે છે એ કદાચ ગવર્મેન્ટ ઓફ India બી હજુ સુધી નથી આપી શકે, એ બી ફેક્ટ છે. એટલે ક્યાંક કાઉન્ટર કરી શકીશું, ક્યાંક નહીં કરી શકીએ, એ રીતે બંને સાઈડની વસ્તુ છે. પણ આમાં અત્યારે શું થઈ રહ્યું છે કે સમજો કે ઇવન કોરોના વાયરસના જે લોકડાઉનમાં બી તમને કોઈ ચાઇનાએ આપણા ત્યાંથી એટલે ઇન્ડિયામાંથી બહુ ભારી માત્રાથી છે ને સ્ટીલની પણ એ લોકોએ છે ને ઇમ્પોર્ટ કરી છે, અને આપણે બી જે અમુક વસ્તુ હતી કે એ બી આપણે બી ઇમ્પોર્ટ કરી છે. નો ડાઉટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો જે પ્લાન છે, જે આત્મનિર્ભરની જે આપણે વાતચીત કરીએ છીએ, એ સારો પ્લાન છે. એમાં કોઈ એવું નથી કે એ એ સારો પ્લાન, સારો પોઈન્ટ ઓફ વ્યૂ છે, પણ એને કેટલી હદ સુધી તમે છે ને કાર્યરત કરી શકશો, કેટલું તમે સફળતાથી પૂરું કરી શકશો, એ એના પર આપણે વર્ક કરવાનું છે. કારણ કે તમે સમજો કે આપણી ઇન્ડિયામાં છે ને મારા હિસાબે દરેક વસ્તુ કોમ્પ્લિકેટેડ આપણે બહુ બનાવતા હોઈએ છીએ, તો એક એ એનો મસલો કેવી રીતે આ એનું સોલ્યુશન લાવીશું એ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને અને એમના એક્સપર્ટ્સને ખબર હશે. પણ હું તમને કીધું કે ચાઇનાથી આપણે છે ને કે એકદમ આપણે ડિવોર્સ ના લઈ શકીએ, એવી રીતે એ લોકો બી નથી લઈ શકતા. કંઈક હદ હદ સુધી શું છે કે આપણે પ્રયત્ન કરીશું કે એના ઓલ્ટરનેટિવ શોધવાના પ્રયત્ન કરી રહ્યા છે.
જી જી જી
અને મને એટલું એક વસ્તુ સમજ્યું છે કે જો તમે એક એક વખત વિચારી લો કે ભાઈ મારે એક સક્ષમ થવું છે, તો એના દરેક પ્રકારના રસ્તા પણ નીકળી જતા હોય છે. હું તમને એક નાનું એક્ઝામ્પલ આપું જે આ આ જ પરિપ્રેક્ષમાં હું તમને કહું છું. હવે ફાઈવજીમાં સૌથી આગળ પડતી જે ચાઇનીઝ કંપની છે હુવાવે છે. હવે હુવાવે નું તમે સમજો કે જે પ્રકારનું એને કામ કર્યું છે ફાઈવજી ટેકનોલોજીમાં, you would not believe કે ઇવન અમેરિકન કંપનીઝ છે કે તમે યુરોપિયન કંપનીઝ છે એ પણ પાછી પડી ગઈ છે. પણ છતાંય છે ને કે અમુક કંપનીઝ છે જે કેનેડા બેન કરી દીધું છે, યુનાઇટેડ કિંગડમ બેન કરી દીધું છે, યુએસ બી છે ને કે નથી લેવાનું. પણ અત્યારે હું તમને કહું રિસન્ટલી છે ને કે જયારે મુકેશ અંબાણીએ એવું ડિક્લેર કર્યું જયારે આપણા એજીએમમાં કે બોલે ફાઈવજી નેટવર્ક અમે પોતાનું ઊભું કરીશું, તો એના કારણે તમે જો કે જે જે ઇવન વેસ્ટમાં તમે કીધું જે કંપની, હું ગૂગલની વાત કરું કે પછી તમને ક્વોલકોમની વાત કરું, આ કંપની છે ને કે એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં બી, રિલાયન્સ જીઓમાં બી હોપ દેખાઈ રહી છે કે જયારે મુકેશ અંબાણી કીધું છે તો કરી શકશે. તો કદાચ You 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 don't know કે કદાચ એવું પણ બને કે રિલાયન્સ જીઓ જે છે એ કદાચ ફાઈવજી નેટવર્ક છે ને એ એકદમ સ્વદેશી ફાઈવજી નેટવર્કની જે તૈયારી કર્યા છે, આપણને છ મહિના કે વર્ષ પછી કદાચ આપણને ઇન્ડિયન ફાઈવજી નેટવર્ક બી મળે અને એ કદાચ આપણે બહાર એક્સપોર્ટ બી કરી શકીએ. એટલે એબસન્સ હશે તો રસ્તો બી નીકળશે, થોડી તકલીફો પડશે પણ કામ થઈ શકશે.
જી સ્મિતભાઈ, જ્યારે આપણે ચાઇનાની વાત કરીએ તો ચાઇનાની એપ્લિકેશન તો અત્યારે જે બેન કરી દેવામાં આવી, પરંતુ અત્યારે હાલ એવા પણ હાર્ડવેર અને સોફ્ટવેર આપણી પાસે છે કે જે અત્યારે હાલ પણ જે ચાઇના કાર્યરત કરતું હોય છે. બીજી બાજુ જ્યારે ભારત સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે પબજી સહિત બીજી પણ જે અઢીસો કરતાં પણ વધારે જે એપ્લિકેશન છે તેને બેન કરવાની તેમાં વાત કરવામાં આવી છે. અને જ્યારે આપણે ભારત સરકારની વાત કરીએ, તેમના માટે જે અત્યારે સાયબર સિક્યુરિટીનું જે સરખું ફ્રેમવર્ક નથી તે આની ઉપરથી લાગી રહ્યું છે. અને જ્યારે કોઈ પણ આપણે પરિસ્થિતિની વાત કરીએ, ત્યારે સાયબર સિક્યુરિટીની વાત કરીએ, પરંતુ અત્યારે જે નવી ક્રિએટિવિટી જે અત્યારે ઇન્ડિયન લોકોને પસંદ છે તે અત્યારે ક્રિએટિવિટી India નથી ક્રિએટ કરી શકતું, તો આમાં એપ્લિકેશનમાં તેવું લાગી રહ્યું છે.
આમાં એવું છે કે આપણી પાસે જે યુવાનો છે અને ટેકનોલોજીવાળા માઇન્ડ છે એ ખરેખર ઘણું બધું કરી શકે છે. સૌથી મોટો પ્રશ્ન એ આવતો હોય છે યુવાનો પાસે કે સ્ટાર્ટઅપ કંપની માટે ફંડ ક્યાંથી લાવવું. એવું થાય કે આપણે બહુ ઇન્ટેલિજન્ટ બ્રેઇન હોય, પણ જ્યારે એ લોકો માર્કેટમાં આવે ત્યારે શું થાય કે એમના જે આઈડિયા હોય એ તમે બીજા કોઈને શેર કરે, બીજા કોઈને બતાવે, એટલે એનું પેટન્ટિંગ સોફ્ટવેરનું નથી થતું. હંમેશા સોફ્ટવેરને પેટન્ટ કરવા માટે એની સાથે એસોસિએટેડ હાર્ડવેર હોવું જરૂરી છે. એવો પેટન્ટનો નિયમ છે કે તમારે કોઈ પણ સોફ્ટવેર કે સિસ્ટમ બનાવવી હોય તો એના માટે તમે હાર્ડવેર સાથે એને પેટન્ટ કરી શકો, તો જ તમે એનો ઉપયોગ એઝ એ પેટન્ટ તરીકે કરી શકો. એટલે સોફ્ટવેર બનાવ્યા પછી એનો તરત જ બીજો ડુપ્લિકેટ બની જતું હોય એટલે એની વેલ્યુ ના થાય. હવે પ્રશ્ન એ છે કે ચાઇનાની એપ્લિકેશનો ઘણી જગ્યાએ યુઝ થતી હોય છે. બેન થયા પછી પણ એવું થાય છે કે ઘણા લોકો પ્રોક્સી સોફ્ટવેરનો ઉપયોગ કરતા હોય છે કે પછી પ્રોક્સીના અલગ અલગ વર્ઝન જે છે એન્ટીવાયરસ સાથે ફ્રી આવતા હોય છે, એનો ઉપયોગ કરીને આ લોકો ચાઇનાની એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. હવે એ બહુ ખતરનાક વસ્તુ છે. એનું રીઝન એ કે ચાઇનાની એપ્લિકેશન આપણે બેન જ એટલા માટે કરી છે કે આપણો ડેટા ચોરી ના કરે.
જી
તમારા ફોનમાંથી કોઈ પણ બેંકની ડિટેલ છે કે તમારા ઈમેલ આઈડીની પાસવર્ડની ડિટેલ છે કે ઈમેલ આઈડીનો ડિટેલ છે, તો મારી બર્થડેથી લઈને બધી ડિટેલ એ લોકો કોપી કરી લેતા હોય છે. હવે આવી બધી એપ્લિકેશનો એ લોકોની બંધ કરી છતાં એ લોકોએ ફરીથી એને ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો. આ બધી એપ્લિકેશનો કઈ? TikTok live, Helo Lite, SHAREit Lite, Bigo Live Lite, V V F Y Lite, આ બધી એપ્લિકેશનો ગવર્મેન્ટે બેન કરી પણ છતાં એ લોકોને એ ચાલુ કરવી છે.
જી જી
એટલે એ લોકોએ શું કર્યું કે એપ્લિકેશનને ક્લોન કરી દીધી.
એટલે ચાઇના અથવા પાકિસ્તાનની ઘણી બધી વેબસાઇટ છે, ઘણી એવી બધી એવી એપ્લિકેશનો છે જે આપણે બંધ કરીએ છીએ અને એ લોકો શું કરે છે કે લૂપ હોલનો ઉપયોગ કરે છે. એ લોકો ડોમેન બદલી નાખે છે, એ લોકો આઈપી એડ્રેસ બદલી નાખે છે અને પછી ફરીથી તમે કદાચ એક ડીજેના સોંગ્સની વેબસાઇટ જો કે પછી સોંગ્સની વેબસાઇટ જો તો પાયરેસીનો મોટા ભાગનો ધંધો પાકિસ્તાનથી ચાલે છે અને સેમ ચાઇનાથી આ બધું ચાલતું હોય.
જી જી
એટલે પ્રોક્સી પ્રોક્સીની સિસ્ટમ જે છે અને એવી ઘણી બધી સિસ્ટમ છે જેનો અત્યારે આપણે ઇન્ડિયાની અંદર રિસર્ચ કરીને એને સ્ટોપ કરવી જરૂરી છે. જો એનો સ્ટોપ કે એના માટે કોઈ લો લાવવામાં નહીં આવે તો એનો દુરુપયોગ થવાનો છે.
ઓકે વિનોદભાઈ, જ્યારે આપણે જ્યારે આપણે ભારત સરકારની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા તો આ ચાઇના એપ્લિકેશન બંધ કરવામાં આવી અને તેની સાથે ઓસ્ટ્રેલિયા અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની પણ વાત કરીએ તો તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે ચાઇનાની એપ્લિકેશન છે તેને અમે બંધ કરીશું અથવા તો જે ચાઇનાની પ્રોડક્ટ છે તેની પર પણ અમે રોક લાવીશું તેવું તેમના દ્વારા વાત કરવામાં આવી છે.
એટલે
તો આ વૈશ્વિક બજાર પર આની કેવી અસર પડશે?
ચોક્કસ. હવે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે આપણે ડ્રીમ ક્રિકેટ, ફેન્ટસી ક્રિકેટનું આપણે ઉદાહરણ લઈએ કે સૌથી પહેલા આપણા ઇન્ડિયાની અંદર એક જુઓ રમવો કે જુઓના જુઆને સપોર્ટ કરવું એ ટોટલી રોંગ છે.
સ્મિતભાઈ સ્મિત સ્મિતભાઈ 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 હું આપને રોકવા માંગીશ.
હા,
આ પ્રશ્ન હું વિનોદભાઈને પૂછી રહ્યો છું. વિનોદભાઈ, હું આપને આ પ્રશ્ન પૂછું છું કે જ્યારે વૈશ્વિક બજારની પરિસ્થિતિ છે જે અત્યારે હાલ ક્યાંક કોરોના વાયરસને કારણે તો અત્યારે હાલ મંદ પડી જ ગયું છે, પરંતુ અત્યારે જ્યારે ભારત સરકાર દ્વારા ચાઇનીઝ એપ્લિકેશન બેન કરવામાં આવી, હવે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા અને ઓસ્ટ્રેલિયા દ્વારા પણ એમ કહેવામાં આવે છે કે જે આ ચાઇનાની એપ્લિકેશન છે તેને અમે બેન કરીશું અને તેની સાથે જે ચાઇનાની ઘણી બધી જે એવી પ્રોડક્ટ પણ છે તેને પણ બેન કરવાની યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા દ્વારા કરવામાં આવી હતી, તો આની ઉપરથી વૈશ્વિક બજારમાં તેની કેવી અસર પડશે?
સી, અત્યારે પ્રેક્ટિકલ તમને કહું ને કે ચાઇનીઝ જે આ એપ છે ને એના મોટા યુઝર્સ છે ને ઇન્ડિયામાં અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં છે. અને India તો શું છે કે એને બેન કરી દીધું છે, પણ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા જેને તમે યુએસ સેક્રેટરીએ માઇક પોમ્પિયો છે ને ગયા અઠવાડિયે જ કીધું હતું કે એને બહુ જ આપણા ડિસિઝનની સરાહના કરી છે. પણ એક મને બી થોડું આશ્ચર્ય લાગે છે, અમેરિકા હજુ સુધી કેમ નથી બેન કર્યું, પણ કરવી જોઈએ. કારણ કે જે રીતે અમેરિકા તમે જો compare to India, no doubt આપણા જે આપણા જે બોર્ડર પર એલએસી પર જે ઘર્ષણ ચાલી રહ્યું છે, તો આપણે તો ખરેખર છે ને આઈબોલ ટુ આઈબોલ અત્યારે ચાઇના સાથે છે. અમેરિકા આપણા કરતા વધારે એને રેટોરિક તમે જોશો, એનું નેરેટિવ તમે જોશો, તમે ટ્વિટરથી લઈને કે તમે ઇન્ટરનેશનલ મીડિયામાં તમે જોશો કે માઇક પોમ્પેયો છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દર બે દિવસે કંઈક ના કંઈક એવું સ્ટેટમેન્ટ આપે છે કે તમને તમે ઇમેજિન ના કરી શકો કે બે કોન્સ્યુલેટ જનરલ લોકોએ બંધ કરી દીધી ત્યાં, અને પછી ચાઇના બી રિટેલિએશનમાં એક બંધ કરી દીધી છે. એટલે અમેરિકા અને જે તમે ઓસ્ટ્રેલિયાની વાત કરો છો ને યુરોપિયન કન્ટ્રીઝ બી જો બેન કરે, જે મેં તમને કીધું ખાલી ટિકટોકનું મોર દેન સિક્સ બિલિયન ડોલરનું નુકસાન છે ઇન્ડિયામાંથી ફક્ત હું કહું છું. અને જો બધા જો યુએસ ના બે ચાર કન્ટ્રી બી અગર ભેગા થઈને કરશે ને તો આ યુએસ જે જે ટિકટોક છે કે જે I think byte dance એવું કરીને કદાચ કંપનીનું નામ છે, એ કંપની છે ને એક બે વર્ષમાં બહુ જ એની હાલત ખરાબ થઈ જશે. અને અત્યારે કેવું છે કે ચાઇનીઝ એપ્લિકેશન ને બધા કન્ટ્રી છે ને સિક્યુરિટી થ્રેટ જ સમજી રહ્યા છે. એના કારણે તમે સમજો હુવાવેને બી લોકો પરમિશન નથી આપતા, જ્યાં પરમિશન આપી છે ત્યાં એ લોકો સસ્પિશિયસ વેથી જ જોઈ રહ્યા છે. જો તમે નુકસાનની વાત કરો છો તો it it would be billions of dollars. ખરેખર એનું કેલ્ક્યુલેશન કરવું બી ડિફિકલ્ટ છે, કારણ કે not only Chinese application પર અત્યારે સેલફોન પર બી એમના માર પડી રહી છે. દાખલા તરીકે વિવો ના બધા જે શાઓમી આમના સેલફોન છે એના પર બી છે ને એનું જે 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 ક્લાયન્ટનું જે કસ્ટમર્સનું પ્રેફરન્સ હતું એ ઘટી રહ્યું છે અત્યારે. ઇનફેક્ટ તમને ખબર હશે, ગયા અઠવાડિયે એપલે પણ જે આઈફોન ઇલેવન છે ઇન્ડિયામાં એસેમ્બલિંગ કરવાનું ચાલુ કરવાનો નિર્ણય લીધો છે, કારણ કે એમને એવું બી એવું લાગે છે કે આજે એન્ટી ચાઇના જે જે વેગ મળી રહ્યો છે ઇન્ડિયામાં અને બીજા કન્ટ્રીમાં ધીમે ધીમે વધી રહ્યું છે, તો ચાઇનીઝ કંપનીને આવતા સમયમાં બહુ કપરો સમય આવશે એ હું માનું છું.
હમ હમ જી જી વિનોદભાઈ, છેલ્લો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ છે કે ચાઇનાને અત્યારે હાલ જે પડી ભાંગ્યું હોય તેવી પરિસ્થિતિમાં એકવાર આવી જાય તેવું લાગી રહ્યું છે, પરંતુ આ ચાઇનીઝ એપ્લિકેશન બંધ કરી અને ચાઇનાના આ પ્રકારની જે પ્રવૃત્તિઓ સામે આવે તેના લઈને અત્યારે હાલ ભારતમાં જે ઘણી બધી એવી કંપનીઓ છે, વિદેશી કંપનીઓ કે જે અહીંયા આવીને જે પોતાનું મેન્યુફેક્ચરિંગ શરૂ કરવાની વાત કરી છે, તેના લઈને ભારતને અત્યારે હાલ કેટલા પ્રમાણનો ફાયદો છે વિનોદભાઈ?
હવે એ ખરેખર હું ટીવી પર બહુ લોકોને હું બી સાંભળું છું, જેમ આપણે એક સાંભળતા હોઈએ છીએ, બધા લોકો બહુ હોપફુલ છે, પણ હું તમને કહું, India એટલું ફેવરેબલ ડેસ્ટિનેશન નથી બહારની કંપની માટે. હું તમને ફેક્ટ કહું કે આપણને એવું લાગે છે, પણ India કરતા સારું એમને છે ને ઓપ્શન છે ને તમને નાના નાના કન્ટ્રી છે, વિયેટનામ છે, કંબોડિયા છે, આવા કન્ટ્રીમાં છે ને એ આપણને કોમ્પિટિશન આપી રહ્યા છે. એનું રીઝન ક્યાંક એવું છે, એમાં બે ફેક્ટર છે. ક્યાંક તો ગવર્મેન્ટનું હજુ પણ ઇઝ ઓફ ડુઈંગનું જે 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 કામ છે એ કદાચ એમાં એમને તબદીલી કરવી પડશે, એટલે સારું કરવું પડશે. અને બીજું મને એવું લાગે છે કે જે આપણું જે વર્કફોર્સ છે ને એમાં કંઈક કમી છે, જે ડિસિપ્લિન હોય છે વર્કની એ કદાચ ક્યાંક મિસિંગ છે. અને બીજું મેન તો તમને કીધું કે જે ઇઝ ઓફ ડુઈંગમાં છે ને આજે બાંગ્લાદેશ છે ફોર એક્ઝામ્પલ, હું તમને નાનો એક્ઝામ્પલ આપું, જે અપારેલ ઇન્ડસ્ટ્રી હતી એમાં એને ચાઇનાને બી બીટ કરી દીધું, તો આપણે શું નહોતા કરી શકતા?
હમ હમ
પણ શું છે, ક્યાંક આપણી કંપની જે આપણે જે કંપનીના લોસ છે, કોર્પોરેટ ટેક્સેશન છે, એ not corporate taxation ગયા વર્ષે એ લોકો ચેન્જ કર્યું પણ એ બહુ લેટ કર્યું છે એની, પણ એ બધી પોલિસીસ હજુ સુધારવાની જરૂર છે.
જી
અને બીજું શું છે કે જે લોકો કામ કરે છે, આ બધું યુનિયનાઇઝ કરીને જે કંપનીઓને તંગ કરતા હોય છે, આ બધા કલ્ચરમાંથી બહાર નીકળવું પડશે. બાકી જો કંપનીઓને ઇન્વાઇટ કરવા માટે છે ને તમને coronavirus કે કોઈ પણ પ્રકારની તકલીફોની બી જરૂર નથી, એમ જ આવશે બધી કંપની.
જી જી ઓકે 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 તો જે રીતે કહી શકાય કે એક બાજુ અત્યારે ડિજિટલ સ્ટ્રાઇક જે ભારત દ્વારા કરવામાં આવી છે અને તેના લઈને હવે જોવાનું એ રહ્યું કે જ્યારે ચાઇનાની વાત કરવામાં આવે કે પછી અમેરિકાની વાત કરીએ કે પછી વૈશ્વિક બજારની વાત કરીએ તો તેને પર અત્યારે હાલ કયા પ્રકારની અસર પડશે તે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે વિનોદભાઈ અને સ્મિતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો આજના ઝીરોમાં બસ આટલું, રજા આપશો, નમસ્કાર.